બધાને સીતારામ. અને આ જીવામૃત જે છે, આપણે એમ થાય કે આ જીવામૃત જીવામૃત શું છે? ત્યારે જીવામૃત જે છે આ ધરતીનું અમૃત છે, એ આપણે સમજી લેવું જોઈએ. કારણ કે જીવામૃત જે છે એ જ્યારે આપણે જમીનની અંદર આપશું, આપણે બધાને ખબર છે કે વર્ષો પહેલા, એટલે કે પચાસ સાઠ વર્ષ પહેલા કઈ ઉરિયા ડીએપી ની થેલી કે મોનોખોટો કે એવું કઈ હતું નહીં પરેશભાઈ. ત્યારે એવા સમયે જે છે ખેતી થતી જ હતી. માણસો તો જે છે વર્ષો પહેલા વૈદિક કાળથી જે છે એ ખેતી થતી આવે છે. પણ આપણને એવો વહેમ છે કે અમે આ નહીં નાખીએ તો નહીં થાય. પણ આપણે ક્યારે એવું વિચાર્યું છે કે હું આ પાંચસો રૂપિયાની માંડીને જે છે પાંચ હજાર સુધીનું મગફળીનું બિયારણ વાવું છું મોંઘું, પણ આ બિયારણને ઉગાડે છે કોણ? આ છોડને નાનાનો મોટો કોણ કરે છે? એમાંથી એક દાણાના હજાર દાણા કોણ કરે છે? આપણે ક્યારે વિચાર્યું નથી. આજે છે સૂક્ષ્મ જીવાણુઓ કરે છે, બેક્ટેરિયાઓ કરે છે, જેને આપણે કુદરત કહીએ છીએ, ભગવાન કહીએ છીએ. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ દિવસે દિવસે એ આપણા ખેતીની અંદર ઘટી છે. જે કરોડોની સંખ્યામાં હતી જે સંખ્યા એ આજે લાખોમાં પહોંચી છે. અને એટલા માટે તમે ગમે એટલો ખર્ચો કરીએ પણ અમારી ખેતીની અંદર ઉત્પાદન નથી આવતું. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને કંઈક ખાવા તો જોવે ને, એને ખાવા માટે જે છે એ આપણે જે દેશી ખાતર નાખતા હતા એમાંથી એને તમામ પોષક તત્વો મળી જતા હતા. જ્યારે આજે હરી ફરીને આપણે શું આપીએ તો કે યુરિયા આપીએ, ડીએપી આપીએ, પોટાશ આપીએ, આ સિવાય તો કંઈ આપતા નથી. તો એમ તો આપણે જે છે એ ખાલી ખીચડી ખાઈને ધરાઈ રહી, ધરાઈ રહી કે નહીં? પણ કેમ ખીચડી નથી ખાતા? દરરોજ ખીચડી ને ખીચડી. અહીંયા કોઈક મહેમાન આવે તોય સરસ મજાની ખીચડી, કોઈક મહેમાન બહાર જાય તોય ખીચડી. પણ નહીં, આપણે બધું ખાઈએ, છાશ, પાપડ, અથાણું, કચરું, દાળ ભાત, રોટલા, રોટલી બધું ખાઈએ. એમ છોડીને પણ જે છે એવા સત્તર પોષક તત્વોની જરૂર પડે. ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર, નાઇટ્રોજન, ફોસ્ફરસ, potash, આ બધા પોષક તત્વોની જરૂર પડે. તો એ પોષક તત્વો મળે ક્યાંથી? તો કે એ પોષક તત્વો આ જે દેશી ખાતર આપણે નાખીએ, સેન્દ્રિય ખાતર નાખીએ એમાંથી મળતું હતું. તો હવે તો આપણે બધા ગાયું કાંઈ રાખવી નથી. આપણે કહેવાય કે ગાય, બળદ કે ભેંસ રાખવા નથી. અને આપણે ઘરે જે છે એ બધાને ખબર છે કે બધા સનેડા આવી ગયા, મિની ટ્રેક્ટર આવી ગયા, તો એ કાંઈ પોદળા કરે નહીં. અને એ પોદળા ન કરે એટલે જે છે આપણે જમીનમાં કાંઈ નાખીએ નહીં, અને એમાંથી જે સૂક્ષ્મ જીવાણુ એમાંથી પોષક તત્વો મળે નહીં. ત્યારે હવે જે છે આપણી પાસે એનો વિકલ્પ તરીકે આ જીવામૃત જે છે વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ કે જીવામૃતની અંદર આપણે જે છે બસો લીટરનું ડ્રમ લઈએ છીએ, એની અંદર આપણે ત્રણ ત્રણ વસ્તુ જે છે એ આપણે એમાં એડ કરીએ છીએ. એમાંની એક વસ્તુ એટલે ગાયનું સાણ. ગાયનું સાણ જે છે આપણે એમાં દસ કિલો નાખીએ છીએ. આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે ગાયના સાણની અંદર એક ગ્રામની અંદર ત્રણ હજાર કરોડ જેટલા એ સૂક્ષ્મ જીવાણુઓ હોય. હવે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ આ ગાયના સાણની અંદર જે આપણે નાખીએ છીએ આ સૂક્ષ્મ જીવાણુઓનો એક ખોરાક બને છે, અને આ ખોરાક જે છે એ એનાથી જે છે સૂક્ષ્મ જીવાણુઓ જે છે જીવંત થાય છે. ગાયનું સાણ એટલે આપણા શાસ્ત્રોની અંદર પણ જે છે ગાયના સાણને એ પવિત્ર માનવામાં આવે છે. ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે, ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે એવું આપણા શાસ્ત્રો કહે છે. અને એટલા માટે જ આજે પણ જે છે એ કોઈ પણ સારો કાર્યક્રમ હોય, ભગવાનને જે છે એ આ પૃથ્વી ઉપર અવતરણ કરવું હોય, એની પાલખી પધરાવવાની હોય તો પહેલા ગાયના સાણનું લીપણ આવે છે.
અને આ ગાયનું સાણ જે છે એની અંદર અનેક પોષક તત્વોનો એ ભંડાર છે. છોડને જરૂરી સત્તરે સત્તર પોષક તત્વો આ ગાયના સાણની અંદર રહેલા છે. આ ગાયના સાણની અંદર નુકસાન કરતા બેક્ટેરિયાને પણ મારવાની તાકાત છે. એટલા માટે જે છે એ જ્યારે કોઈ શુભ પ્રસંગ હોય કે અશુભ પ્રસંગ હોય ત્યારે જે છે ગાયના સાણનું લીપણ જે છે આપણા ઘરે પહેલા કરવામાં આવતું હતું અને એના ઉપર જે છે એ એ ભગવાનને પધરાવવામાં આવે તો એનું કારણ શું હતું? તો કે આપણા ઘરે જે છે એ કયા વાતાવરણમાંથી એ આપણા સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધો, દોસ્તો આવ્યા હોય એ આપણને ખબર હોતો નથી, પણ આ ગાયના સાણનું લીપણ કર્યું હોય તો એ તમામ પ્રકારના નુકસાન કરતા બેક્ટેરિયાઓને મારે છે. અને એનું ઉદાહરણ આપણે બધાને ખબર છે કે અપમૃત્યુ થયું હોય અથવા જે છે એ સાંજે જે છે એ શમશાને કાઢી શકાય એવું ન હોય ત્યારે પણ ગાયના સાણનું લીપણ કરીને એની ઉપર શબને સુવડાવવામાં આવે છે. તો એની પાછળનું કારણ પણ આ છે કે માણસ કેવી રીતે ગુજરી ગયો એ ખબર હોતી નથી, પણ એના સગા સગા સંબંધીઓ એની પાસે આવે તો એ રોગ પકડ કરતા અને એને ખબર ન હોય, એના રોગ જીવાત એને ન લાગે અને એ રોગ જીવાત જે છે એ ન લાગે એટલા માટે ગાયના સાણનું લીપણ જે છે કરવામાં આવતું હતું. આજે જે છે આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાન હોય કે પછી જે છે એ આપણા રઘુકુળના જે છે રાજા એ અંધ હોય, એમને જે છે એ આ ગાયના સાણની સેવા, ગાયના ગાયની પૂજન કર્યું છે અને ગાયના જે છે વાસિંદા કર્યા છે. ગાયના દૂધ, ગાયનું માખણ, ગાયનું ઘી, ગાયની છાશ એ જે છે એ લોકો સુધી પહોંચાડી છે. ત્યારે આ ગાયના ગોબર જે છે એની અંદર આવી મોટી તાકાત છે અને એ આપણે જે છે એ દસ કિલો એની અંદર નાખીએ છીએ. એવી રીતનું બીજું જે છે એ દસ લીટર ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ. ગૌમૂત્ર પણ જે છે એ આપણા શાસ્ત્રોમાં પવિત્ર માનવામાં આવે છે અને એને જે છે એ પંચામૃતમાં સ્થાન જે છે એ ગૌમૂત્રને પણ આપવામાં આવ્યું છે. અને આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ ગૌમૂત્રની અંદર એ સોનું જોવા મળે છે. હવે ગૌમૂત્રમાં જો સોનું જોવા મળતું હોય તો અમે જે ભલામણ કરતા હોય કે હ્યુમિક નાખો, ફોલિક નાખો, એમિનો નાખો, સલ્ફર નાખો, તો એની અંદર નહીં હોય. તમામ પોષક તત્વો આ ગાયના ગૌમૂત્રની અંદર પણ છે અને ગાયના ગૌમૂત્રમાં પણ જે છે એ બેક્ટેરિયાને મારવાની તાકાત છે. અને આ ગૌમૂત્રના બેક્ટેરિયાને મારવાના કારણે આપણા ઘરે જે છે એ ક્યારે આવો શુભ પ્રસંગ હોય, રામા મંડળ રમાતું હોય કે ઘરે જે છે શુભ પ્રસંગ હોય ત્યારે ઓલું ગૌમૂત્ર ઉડાડવામાં આવે છે. કેમ ભાઈ ભેંસનું મૂત્ર કેમ ન ઉડાડ્યું? ગૌમૂત્ર જ ઉડાડવામાં આવે છે. શા માટે? તો કે ગૌમૂત્રમાં પણ જે છે આ તાકાત રહેલી છે કે આજુબાજુમાં આવેલા જે સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધો આવ્યા એ કયા વાતાવરણમાંથી આવ્યા છે એ આપણને ખબર હોતી નથી, પણ આ ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે તો નુકસાન કરતા તમામ બેક્ટેરિયાઓને મારી નાખે. ત્યારે આપણો છોડ જે છે વધતો ન હોય, છોડ પીળો પડી ગયો હોય, છોડની અંદર જે છે વૃદ્ધિ વિકાસ ન થતી હોય ત્યારે આ ગૌમૂત્ર માત્ર અઢીસો એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું જે છે એ છોડ વૃદ્ધિ પામે, વિકાસ પામે, પીળો પડતો હોય તો અટકી જાય. પણ આપણે બધાએ એ કાંઈ કરવું નથી, સીધા બાટલા જે છે એનો ઉપયોગ જે છે આપણે કરવો છે. ત્યારે આ ગૌમૂત્ર જે છે એ ગૌમૂત્ર પણ જે છે આપણે દસ લીટર લઈએ છીએ. એવી રીતના આપને ખબર છે કે માટી એક ખોબો ભરીને જે છે એક માટી લઈએ છીએ, એટલે કે જે છે વડલો હોય, પીપળો હોય, લીમડો હોય, અથવા જે છે વીડમાંથી માટી લઈએ છીએ. આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે એક સેન્ટીમીટરના ટુકડાની અંદર એક કરોડ કરતા પણ વધારે સૂક્ષ્મ જીવાણુ હોય. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે, આ સૂક્ષ્મ જીવાણુઓ જમીનની અંદર એ જ્યારે આપણે આપીએ છીએ ત્યારે આ ત્રણ ત્રણ વસ્તુઓ ભેગી થાય. આપણે બધાને ખબર છે કે ગૌના ગાયના ગૌ ગૌમૂત્રના બેક્ટેરિયા, ગાયના સાણના બેક્ટેરિયા અને જમીનના બેક્ટેરિયા, આ ત્રણ ત્રણ બેક્ટેરિયાનું આથમણ એ જ્યારે આપણે ટીપણાની અંદર જે છે છ સાત દિવસ રાખીએ છીએ અને એની અંદર એક કિલો ગોળ અને એક કિલો કઠોળનો લોટ આપણે નાખીએ છીએ અને ત્યારે આ દ્રાવણ તૈયાર થાય. એ દ્રાવણ લાખો કરોડો ને અબજોની સંખ્યાની અંદર આ સૂક્ષ્મ જીવાણુઓ તૈયાર થાય અને આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ તૈયાર થવાના કારણે જમીનની અંદર જે છે એ આપણે જ્યારે આપશું ત્યારે એ ખોરાક જે છે એ ખોરાક આ સૂક્ષ્મ જીવાણુ લેશે. આપણે બધાને ખબર હોય કે સૂક્ષ્મ જીવાણુને ખોરાક મળે, ભૂખ્યા માણસ સારું કામ કરી શકે કે કામ ખાઈને પછી સારું કરી શકે? તો અત્યારે સુધી આપણે બધા શું કરીએ છીએ, ઓલા ભૂખ્યા બેક્ટેરિયાઓને જે છે કામ કરાવીએ છીએ. તો જો જીવામૃત આપણે આપશું તો એ એને ખોરાક મળશે અને ખોરાક મળતા જ એ ખૂબ સરસ મજાનું કામ જે છે એ કરવા મળશે. ત્યારે આઠ થી દસ દિવસે આ જીવામૃત તૈયાર થઈ જાય અને એને એક એકરની અંદર એક અઢીસો લીટર એટલે કે બસો લીટર પાણી એક એકરની અંદર જ્યારે આપણે આપી દઈશું ત્યારે જમીનની અંદર જે છે એ તમામ પોષક તત્વો એ છોડના મૂળનો વિકાસ કરશે, છોડનો વિકાસ કરશે, વૃદ્ધિ વિકાસ કરશે, ફાલ ફૂલ લાવશે, અરે આખા છોડનું ઉત્પાદન જે વધારવાની કામગીરી પણ કરશે. અને સાથે સાથે આ જમીન જે છે જે નિર્જીવ બની છે, જે બંજર બનતી જાય છે, તે એની ફળદ્રુપતા વધારવાનું કામ પણ આ જીવામૃત કરશે. અને આ જીવામૃત જે છે એ આપણે જ્યારે જમીનની અંદર જ્યારે આપશું ત્યારે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એની સંખ્યા વધશે. અરે સૂક્ષ્મ જીવાણુની ન ખબર પડે તો કાંઈ નહીં, પણ ઓલા વેંચવાના જે અળસિયા છે ને આપણે જે મારી નાખ્યા છે એ અળસિયા પણ જે છે વધશે. તમે ત્રણ જ વખત જે છે જીવામૃત આપો એટલે ચોથા વખતે જે છે જ્યારે તમે જીવામૃત આપવા આવો ત્યારે અળસિયા તમને સામે દેખાશે. આ અળસિયા જે છે એક નાનું એવું અળસિયું જે છે આ જમીનમાંથી જે છે ગયું છે ને એના જે છે પરિણામ આપણે બધા ભોગવી રહ્યા છે. અળસિયું જમીનમાંથી ગયું એટલે અળસિયું ગયું એટલે અત્યારે જે છે બે દિવસ વરસાદ પડે એટલે સીધું મોકળામાં પાણી વહી જાય. અળસિયું જમીનમાં એટલે જે છે એ જમીનની અંદર જે છે હવાની અવરજવર બંધ થઈ ગઈ, હવાની અવરજવર બંધ થઈ ગઈ એટલે મૂળનો વિકાસ બંધ થઈ ગયો. અને પછી અમે એમ કહીએ કે હ્યુમિક નાખ, ફોલિક નાખ, એમિનો નાખ, પણ એનાથી કાંઈ મૂળનો વિકાસ થાય નહીં. ત્યારે આ અળસિયા જે છે એ પણ આપણા માટે ખૂબ ઉપયોગી છે. એક અળસિયું જે છે આપણે ભણતા હતા ત્યારે બધાને ખબર કે એક અળસિયું આખા વર્ષની અંદર પંદર થી સોળ ગાડા જેટલી માટી એ પોતાના શરીરમાંથી પસાર કરે અને એમાંથી વર્મી વોશ જે છે તૈયાર થતું હોય. એક અળસિયું એકના એક વારમાં પાછું નથી આવતું, પણ એક અળસિયું આખા એના એક દિવસની અંદર છ થી સાત વખત જે છે જમીનની અંદર જાય છે અને જુદા જુદા હોલ પાડે છે. એટલે જમીનની અંદર જે છે એ જુદા જુદા હોલ પડે અને એમાં જે છે પાણી નિસ્યંદિત થાય, સાથે સાથે હવાની અવરજવર થાય અને છોડનો જે છે સંપૂર્ણ વિકાસ થાય. તો આ અળસિયાને પણ જે છે આપણે પાછું જીવતું જે છે કરવું હોય તો આ એના માટેનો એક વિકલ્પ એટલે આ જીવામૃત છે. ત્યારે ખેડૂત મિત્રો આજે જે છે એ આ પ્રાકૃતિક કૃષિની અંદર આપણે બધા જે પ્રાકૃતિક કૃષિ કરવી છે તો આવા પાકો કંઈક આપણે પસંદ કરીએ. હવે અમારે તો પ્રફુલ્લ દાદા થાય હું ખેડૂતો એમ કે મારે તો રીંગણી વાવી છે, તો રીંગણી પ્રાકૃતિકમાં ઝડપથી ન થાય, તો કંઈક આવો પાક હોય તો કંઈક તને કંઈક સરળતા મળે.
પણ એવું જે છે એ આવા પાકો જે છે એ દિવસે દિવસે એ નવા નવા પાકો પણ જે છે બાગાયતી પાકો તરફ જે છે એ ખેડૂત મિત્રો વળતા જાય છે. અને જે છે એ ખેતીની અંદર સરકારશ્રી દ્વારા પણ જે છે એ ખૂબ મોટી સબસિડી જે છે એ પણ જે છે આપવામાં આવી રહી છે. ખેડૂત મિત્રો, તમે બધા જે છે એ આ ખેતીની અંદર તમને એમ થાય કે મારે રાસાયણિક ખાતર વાપરીને એમાં ટીપું ભરી લાવશું તો તમને એમ કે કે તો આ વાપરો, પણ આપણે એમાં કઈ નિશા બાપના થઈ જવાના નથી. પણ તમારી જમીનને બચાવવી છે, તમારા પરિવારને બચાવવો છે અને આ સમાજ અને આ રાષ્ટ્રને બચાવવો છે, તો આ પ્રાકૃતિક ખેતી જે છે ને એ હવે આપણે બધાએ અવશ્ય કરવી પડશે. કારણ